પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરીએ પહોંચ્યા પછી શું થયું, જુઓ સમગ્ર ઘટના. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. પાંચ જેટલા રેશન કાર્ડ ધારકો સાથે રાખી સ્ટિંગ ઓપરેશન પણ કર્યું હતું, જેને લઈ સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા બાદ સામાન્ય અરજદારની માફક સરકારી કામગીરીને લઈ લોકોને પડતી મુશ્કેલીનો જાત અનુભવ કર્યો. જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી, જેમાં મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડીની પણ પોલ ખુલ્લી પડી હતી. આજરોજ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રેશન કાર્ડના નમૂના 2થી 9માં રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડમાં નવીન રેશન કાર્ડ કરવા, નામ કમી કરવા, નામ દાખલ કરવા, રેશન કાર્ડ વિભાજન કરવા તેમજ ડુપ્લિકેટ રેશન કાર્ડ કરવા માટે રેશન કાર્ડ ધારકોને મામલતદાર કચેરી ખાતે પડતી પારાવાર મુશ્કેલીઓનો જાત અનુભવ કરવા વેશપલટો, વેશભૂષા બદલી સામાન્ય નાગરિકની જેમ મામલતદાર કચેરી ગોધરા ખાતે રેશન કાર્ડ માટે જુદા જુદા પ્રકારની અરજીઓ માટે પાંચ રેશન કાર્ડ ધારકોને સાથે રાખી એક સ્ટિંગ ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જેમાં ઝેરોક્સના 1 રૂપિયાની જગ્યાએ 5 રૂપિયા લેવામાં આવતા હોવાનું તેમજ સ્ટેમ્પ વેન્ડર દ્વારા રૂપિયા 50ના સ્ટેમ્પના 60 રૂપિયા તથા રૂપિયા 100ના સ્ટેમ્પના 120 રૂપિયા લેવામાં આવતા હોવાનું બહાર આવ્યું. આ ઉપરાંત સરકારના તારીખ 18/1/2023ના પત્રથી સ્પષ્ટ સૂચના થયેલ છે કે રેશન કાર્ડના 2થી 9ના ફોર્મ માટે કોઈ જ એફિડેવિટ કરાવવાનું હોતું ન હોવા છતાં એફિડેવિટ કરાવવા હોવાનું બહાર આવ્યું છે, જે અનધિકૃત રીતે કરાવાતા એફિડેવિટને નાયબ મામલતદાર પુરવઠા અપ્રુવલ પણ કરે છે તેમ જાણવા મળ્યું. અલગથી એફિડેવિટના 150 રૂપિયા સ્ટેમ્પ વેન્ડર દ્વારા લેવામાં આવતા હોય છે અને એટીવીટીમાં એફિડેવિટનો ફોટો પડાવવા માટે 20 રૂપિયા અલગથી લેવામાં આવે છે, તેમજ એફિડેવિટના ફોર્મ ભરવાના 20 રૂપિયા લેવામાં આવે છે તેવું બહાર આવ્યું હતું. આમ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ફક્ત એક્સચેન્જ એ મુજબ ફક્ત સેલ્ફ ડિક્લેરેશન જ કરવાનું થાય છે. કોઈ એફિડેવિટ કરવાનું ન હોવા છતાં સામાન્ય અરજદારને સોગંદનામાનું કરાવી કુલ ખર્ચો 250 રૂપિયા એફિડેવિટના ખર્ચવાના થાય છે અને વગર કામના એફિડેવિટ લેવામાં આવતા હોવાના કારણે અરજદારોને કારણ વિના આર્થિક બોજો સહન કરવો પડે છે. તેમજ નવીન રેશન કાર્ડ અને રેશન કાર્ડ વિભાજનમાં 20 રૂપિયાનું ચલણ લેવાની કોઈ જોગવાઈ ન હોવા છતાં સરકારશ્રીની જોગવાઈના વિરુદ્ધમાં જઈ 20 રૂપિયાનું ચલણ લેવામાં આવતું હોવાનું બહાર આવ્યું. ઉપરાંત form number 9 duplicate ration card માટે જે 30 રૂપિયા લેવાના છે તે રોકડથી લેવાના છે, પરંતુ અરજદાર પાસે ચલણ બેંકમાં ભરાવી ચલણ રજૂ કરવા જણાવાયું છે, જેનાથી નાગરિકોને મુશ્કેલીઓ પડે છે. આમ આજના આ સ્ટિંગ ઓપરેશનમાં એક કડવો અનુભવ સાથે જિલ્લા પુરવઠા અધિકારી અનુભવેલ કે એક દિવસમાં રેશન કાર્ડનું કામ થતું નથી, જેની ગંભીર નોંધ લઈ ડીએસઓએ મામલતદાર ગોધરા ગ્રામ્ય અને ગોધરા શહેર ખાતેથી રેશન કાર્ડના ફોર્મ નંબર 2થી 9 માટે જે એફિડેવિટ કરાવવામાં આવેલ છે, તેવી તમામ છેલ્લા એક વર્ષની અરજીઓ કબજે લઈ જવાબદાર અધિકારી, કર્મચારી તેમજ સ્ટેમ્પ વેન્ડર તથા પિટિશન રાઇટરો સામે નિયમ અનુસારની કાર્યવાહી શરૂ થઈ, જેથી જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા દ્વારા અખબારી યાદીથી જાણકારી અપાઈ હતી. વધુમાં આપને બધાએ સાંભળ્યું છે કે જૂના જમાનામાં રાજા મહારાજા નગર ચર્ચા સાંભળવા માટે વેશ પલટો કરી નગરમાં જતા, એ વાત સાચી છે. હા, હું વાત કરવા માંગીશ, આ કોઈ રાજા તો નથી પણ રાજાથી કમ પણ નથી. આ એક પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણા સાહેબ છે. આજના જમાનામાં કોઈ પણ અધિકારી ગરીબની ચિંતા કરે ખરા? અરે, કોઈ ગરીબ અધિકારી પાસે કોઈ ફરિયાદ લઈને જાય તો સાંભળતા પણ નથી, પણ આજના જમાનામાં પણ આવા એચ.ટી. મકવાણા જેવા અધિકારી છે. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.